હેલો દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો ચારધામ પાર્ટ 3. જો તમે પાર્ટ 1 ને 2 નો જોયો હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તમે આપણા પાર્ટ જોઈ શકો છો. અને આ યાત્રા એક ગ્રુપ ટૂર છે. તમે માત્ર 21,000 રૂપિયાની અંદર કેવી રીતે ચારધામ ફરી શકો છો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોઝમાં આપી છે. અને આપણે આજે જર્ની કરવાના છીએ ગંગોત્રીની, તો મારી સાથે જોતા રહ્યો તમે દોસ્તો deep journey vlogs. હું તમને બતાવું છું કે આગળ કેવું રહેશે. Welcome to Deep Journey Vlogs. Hello દોસ્તો, તમે પાર્ટ 1 ને પાર્ટ 2 તો તમે જોઈ લીધો છે અને પાર્ટ 2ની અંદર લાસ્ટમાં આપણે અહીંયાથી the end કર્યું હતું ને અહીંયાથી જ આપણે સ્ટાર્ટ કરી છે પાર્ટ 3.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આપણે થઈ ગયા છે ડે 5 અને ડે 5ની અંદર આપણે હવે જઈએ છીએ અત્યારે યમનોત્રી તરફ. એટલે યમનોત્રી અહીંથી માત્ર 98 કિલોમીટર છે, જે આપણે 3થી 4 કલાકની જર્ની રહેશે. અને આપણે એક્ઝેક્ટ હોટલથી અત્યારે નીકળી ગયા છીએ યમનોત્રી જવા માટે દોસ્તો. અને આગળની અંદર કેટલા વ્યૂ પોઈન્ટ્સ આવશે તે તો ટોટલી બતાવીશ. અને ડે 5ની અંદરની આપણે મુલાકાત લઈએ કે કેવો રહેશે ડે 5 અને કેવી જગ્યા ફરવાની મળશે ગંગોત્રી જતાં આપણે રસ્તામાં કેવી જગ્યા મળશે જોવાની, ચાલો બતાવું છું તમને. તો જોતા રહેજો આપણી સાથે deep journey vlogs.
દોસ્તો, આપણે ઉત્તરકાશીથી નીકળી ગયા છીએ અને ઉત્તરકાશીથી નીકળતા આપણે ભગીરથી નદીના કિનારે કિનારે જ આપણે ચાલવાનું રહેશે. તમે જે જોઈ રહ્યા છો તે ભગીરથી નદી છે અને આપણે એની કિનારે જ આપણે ચાલશું ત્યારે આપણે ગંગોત્રી ધામ પહોંચાડશે. અને દોસ્તો, કહેવાય છે કે અહીંયા આવો એટલે રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવજો. તમારી કોઈ પણ જગ્યાએ ચેકિંગ રજિસ્ટ્રેશનનું કરવામાં અહીંયા આવે છે. દોસ્તો, આપણે ઉત્તરકાશીથી નીકળતા ગંગોત્રી તરફ પ્રસ્થાન કરે છે. કંઈક આવો નજારો જોવા મળે છે જે સ્વર્ગથી ઓછો નથી. અને દોસ્તો, અહીંયા તમે જે જોઈ રહ્યા છો આ વોટરફોલ, એને ખેડી વોટરફોલના નામથી ઓળખવામાં આવે છે. અને આ વોટરફોલ કહેવાય છે કે જે ભગીરથી નદી છે એના ઉપર આ બાંધવામાં આવ્યો છે. અને આ એક પ્રકૃતિ વોટરફોલ નથી દોસ્તો, અને આ જે વોટરફોલ છે તે કહેવાય છે વીજળી ઉત્પાદન કરવા માટે આ વોટરફોલનું આવી રીતના બંધારણ કરવામાં આવ્યું છે. દોસ્તો, આ ખૂબ સરસ વોટરફોલ છે. અહીંયા આવો, જ્યાં ઉત્તરકાશીથી ગંગોત્રી તરફ જવા નીકળો તો આ વોટરફોલ ફરવાનું ભૂલતા નહીં, જોવાનું ભૂલતા નહીં. આ દેખાઈ રહ્યો છે ત્યાં બંધ બાંધેલો છે અને વચ્ચે પહાડના વચ્ચેથી એ પાણી નીકળી.
દીપ જર્ની બ્લોગ્સની અંદર આપનું સ્વાગત છે. આપણે અર્લી મોર્નિંગમાં નીકળી ગયા હતા 5:30 વાગે અને તરત આપણે એક લોકેશન પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. મારી બેક સાઈડની અંદર તમે જે જોઈ રહ્યા છો, તમે દેખાઈ રહ્યું હોય તો ભગીરથી નદી છે. અને અહીંયા આપણે અત્યારે તો હોલ્ડ કર્યો છે અહીંયા ચા નાસ્તા માટે દોસ્તોને. કહેવાય ખૂબ સરસ ઝોન છે આ, સેલ્ફી ઝોન છે ફોટોગ્રાફિંગ માટે. અને અહીંયા પણ તમને લોકો શિમલાની અંદર સફરજનના ટ્રી જોતા હોય છે, ઝાડ જોતા હોય છે, પણ અહીંયા પણ આપણે સફરજનના ઝાડ જોવા મળશે. અને હું તમને બતાવું છું સફરજનના ઝાડ કેવા હોય છે અહીંયા. આપણા આ વ્લોગ્સની અંદર આ આનંદ પણ કરવા મળે છે તમને, અને આપણા ગ્રુપની અંદર જ્યાં ટૂર હશે એમાં આવો પણ આનંદ તમને અમે કરાવશું.
દોસ્તો, ઉત્તરકાશીથી ગંગોત્રી તરફ જાઓ છો તો આ કહેવાય છે કે હર્ષિલ વેલી આવે છે. હર્ષિલ વેલી એક ગામ છે, તે ખૂબ સરસ ગામ છે, પ્રકૃતિક એક ગામ છે દોસ્તો. અને અહીંયા બગીચાની અંદર તમને સફરજનના ઝાડ જોવા મળે. તમે જોઈ રહ્યા છો કેવા રિયલ નેચરલ સફરજન છે, લાલ રંગમાં દેખાઈ રહ્યા છે.
બતાવ્યા છે અને આપણે ત્યાંથી આ સફરજન લઈ આવ્યા છીએ. અને આ સફરજન તમે જે જોઈ રહ્યા છો એ આપણે ખાઈને ચેક કરીએ છીએ. આ ટેસ્ટ સફરજનનો નેચરલ ટેસ્ટ છે, કલર પણ નેચરલ છે અને ખૂબ મજા આવે એવું છે. અને કહેવાય છે શિમલા જવાની જરૂરત નથી, ચારધામ આવો અને ત્યાં પણ શિમલા જેવી જ મજા લો. આ વિડીયોમાં આજ તમને બધું દેખાવશું. મારી સાથે ફરશો ને તો આવો જ આનંદ કરવા મળશે. એટલે જોતા રહ્યો deep journey vlogs. મળું છું તમને આગળ.
ખૂબ સરસ અહીંયા સફરજનની ખેતીઓ જોવા મળે છે દોસ્તો. અને અહીંયા જગ્યા પર તમે પણ ફોટોગ્રાફી કરી શકો છો અને આવી રીતના તમે લઈ શકો છો. અને હાવ સસ્તા પ્રાઇસની અંદર તમને અહીંયા સફરજન મળી જશે દોસ્તો. અને જે જોઈ રહ્યા છો તે સફરજનના નાના નાના ફ્રૂટ્સ છે, જે સફરજન છે એ તમને દેખાઈ રહ્યા છે. અને ચાલો દોસ્તો, આગળ જઈને બતાવું છું કે કેવો રહેશે નજારો આપણો આગળની તરફ. દોસ્તો, કહેવાય છે ફાઇનલી અત્યારે આપણે ગંગોત્રી ધામની અંદર એન્ટર થઈ ગયા છીએ અને આનો અંદર એન્ટર થતા કંઈક નજારો આવો જોવા મળે છે, તમે જોઈ રહ્યા છો.
હેલો દોસ્તો, ફાઇનલી ડે 5ની અંદર આપણે અત્યારે સવારના 10:30 વાગ્યા છે. 10:30 વાગે આપણે પહોંચી ગયા છીએ, ગંગોત્રી ધામ પહોંચી ગયા છીએ. અને ગંગોત્રી ધામનો તમને આપણે વ્યૂઝ બતાવીશ કે કેવો રહેશે. આ ડે 5 થયા છે આપણા આજના. 5 ડેની અંદર આપણે અત્યારે 5 દિવસમાં અહીંયા પહોંચ્યા છીએ. સવારે 10:30 વાગે પહોંચી ગયા છીએ. સવારે 5:30 વાગે નીકળ્યા હતા. 100 કહેવાય 98 કિલોમીટરની આપણે જર્ની કરી હતી, જેને પહોંચવા માટે આપણે સમજી લો 4.5 કલાક જેટલો સમય લાગી.
ગંગોત્રી ધામ
સામેની સાઈડ તમને દેખાઈ રહ્યું છે તે ગંગોત્રી ધામ છે. અને અહીંયાથી કહેવાય છે માર્કેટ પણ અહીંયા ગંગોત્રીની છે. અને આપણા અહીંથી કહેવાય છે કે 200 મીટર ચાલવાનું રહેશે. તો તમને બતાવું છું ત્યાંની માર્કેટ કેવી રહેશે.
દોસ્તો, ફાઇનલી આપણે ગંગોત્રી ધામ પહોંચી ગયા છીએ અને આ ગંગોત્રી ધામનો પ્રવેશ દ્વાર છે અને પ્રવેશ દ્વારથી આપણે અંદર જઈને ગંગોત્રી ધામના મંદિરના દર્શન કરીએ. અને દોસ્તો, મંદિરનો કંઈક આ રીતનો વ્યૂઝ છે ગંગોત્રી ધામનો, જે તમે જોઈ રહ્યા છો. દોસ્તો, મારી સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે ભગીરથી નદી કહેવામાં આવે છે અને આ નદી કહેવાય છે કે ગૌમુખથી આવે છે અને આ નદીનું નામ ભગીરથી નદી આપવામાં આવ્યું છે. તે ગંગોત્રી ધામ કહેવાય છે કે ગંગોત્રી મંદિર છે એની એક્ઝેક્ટ સામેની સાઈડ આ નદી છે, ત્યાં તમે ગંગા સ્નાન પણ કરી શકો છો દોસ્તો. અને મારી એક્ઝેક્ટ સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે કહેવાય છે કે ગંગોત્રી ધામ કહેવાય છે, જે ભગીરથી નદીના કિનારે આવે છે. અને કહેવાય છે દોસ્તો, અંદર મંદિરની અંદરની સાઈડના પણ હું તમને દર્શન કરાવું છું ગંગા માતાના. એ કોઈ બતાવતું નથી પણ હું તમને આ વિડીયોઝમાં બતાવું છું.
મેં તમને કીધું હતું કે ફાઇનલી તમને હું ગંગોત્રીના દર્શન કરાવવાનો છું. અત્યારે મારી પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો તે ગંગોત્રી ધામ છે, જે ચાર ધામમાંથી એક જે કહેવાય છે ધામ છે ગંગોત્રી. આપણે યમનોત્રીના દર્શન કર્યા અને હવે હું તમને કરાવું છું ગંગોત્રીના દર્શન, જે તમે જોઈ રહ્યા છો દોસ્તો. આપણી ટૂરની અંદર તમને આ જ આનંદ કરવા મળે છે અને બતાવીએ છીએ તમને કે આ સફરની અંદર હજી આપણે kedarnath ની જર્ની કેવી રહેશે અને બદ્રીનાથની કેવી રહેશે. તો જોતા રહેજો મારી સાથે deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી તમારા માટે હું આવા નવા નવા વિડીયોઝ બનાવતો રહું.
દોસ્તો, મારી સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તે ગંગા માતાના દર્શન થાય છે મૂર્તિના, જે તમને સામેની સાઈડ દેખાય. દોસ્તો, હું એવા ટાઈમે ટૂર કાઢું છું જ્યાં તમને કોઈ પબ્લિક જોવા ન મળે. એવા ટાઈમે આપણા બધા ભગવાનના દર્શન કરશું જ્યાં તમને કોઈ લાઇનની ભીડ ન મળે. અને આ આપણે કહેવાય છે કે ઓક્ટોબર મંથની અંદર આપણે આ ટૂર નીકાળીએ છીએ.
મુખ્ય સ્નાન ઘાટ લઈ છે એ કહેવાય છે ગંગોત્રીની અંદરનું, અને ત્યાંથી તમને બતાવવા લઈ જવું છું નદી. ચાલો બતાવું તમને કે કેવી રહેશે નદી. ગંગા મૈયા કી, ગંગોત્રી ધામ કી, હર હર ગંગે. જય હિન્દ.
દોસ્તો, આપણા આર્મી જવાન લોકોને આપણે સલામ કરીએ છીએ.
જય હિન્દ.
અને આ દોસ્તો જે જગ્યા લોકેશન પોઈન્ટ તમે જે જોઈ રહ્યા છો, આજે આપણે કહેવાય છે રામ તેરી ગંગા મેલી જે મૂવીઝ જોયું છે અને ત્યાંનું જે શૂટિંગ થયું છે તે આ એ જગ્યા લોકેશન પોઈન્ટ છે. અને આપણે એ જગ્યા ઉપર લોકેશન પોઈન્ટ ઉપર ફોટોગ્રાફી કરે છે. તમે પણ આ જગ્યા ઉપર આવીને દોસ્તો ફોટોગ્રાફી કરાવવાનું ના ભૂલતા. ખૂબ સરસ આ જગ્યાએ ફોટોગ્રાફિંગ થાય છે અને તમને ખૂબ મજા આવશે દોસ્તો આ જગ્યા ઉપર. દોસ્તો, ફરીથી પાછા આપણે એ જગ્યા ઉપર આવી ગયા છીએ જે ખેડ વોટરફોલના નામથી ઓળખવામાં આવે છે. એ ખેડ વોટરફોલ પર આપણે આવી ગયા છીએ. દોસ્તો, કહેવાય છે કે આ વોટરફોલનું પાણીનો ફોર્સ એટલો બધો છે કે આપણે અહીંયા ઊભા રહેશું ને તો વાછટ પણ આપણે પલાળી દેશે. ખૂબ જો તમે જોઈ રહ્યા છો દોસ્તો, વાછટ આટલી બધી અહીંયા આવે છે. અહીંયા આવો એટલે આ આનંદ માણવાનું તમે ભૂલતા નહીં. અને દોસ્તો, ડે 5ની અંદર પાછો લાસ્ટનો આપણો સમય થઈ ગયો છે. જે હોટલ લીધી હતી તે તમને હોટલનો નજારો બહારનો બતાવું છું કે ભગીરથી નદીના કિનારે આપણી હોટલ છે દોસ્તો, જે તમે જોઈ રહ્યા છો. અને દોસ્તો, આજનો આપણો પાર્ટ 3 અહીંયા પૂરો થઈ જશે દોસ્તો. મેં તમને બતાવ્યો છે અને તમને કેવો નજારો લાગ્યો છે તમે જોયો છે. અને આ વિડીયોઝના માધ્યમે દોસ્તો તમને આજ સમજાવવા માગું છું કે આપણે નેક્સ્ટ પાર્ટની અંદર આપણે kedarnath ની જર્ની કરશું અને એની અંદર કેટલી જગ્યા જે ફરવાની લાયક સ્થળો આવે છે તે હું બતાવીશ. અને ડે 5ની આખી પૂરી જર્ની મેં તમને આમાં બતાવી છે દોસ્તો. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો, જેથી તમારા માટે નવા નવા વિડીયોઝ હું બનાવતો રહીશ. અને આ ડે 6નો અર્લી મોર્નિંગ થઈ ગયો છે તે હું તમને મારા નેક્સ્ટ પાર્ટની અંદર બતાવવાનો છું, તો જોતા રહેજો મારી સાથે deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.